જય મુરલીધર, જય પરશુરામ. આજે બંને પવિત્ર આત્માઓના અંતિમ સંસ્કાર થયા. ભરતભાઈ વિસનજીભાઈ જોશી, એમનો પણ દેહ પંચમહાભૂતમાં મળી ગયો. એવી જ રીતે અમારા સવા બાપા સવા ઉગા ઢીલા, એમનો પણ દેહ આજ પંચમહાભૂતમાં વિલીન થઈ ગયો. તો બંનેને શબ્દરૂપી શ્રદ્ધાંજલિ આપતા ભગવાન કૃષ્ણના સ્વમુખે જે ભગવદ્ ગીતાની વાત કહી છે એ હું જરૂર કહીશ. તો ભગવદ્ ગીતાના શ્લોકની અંદર લખ્યું છે કે અંતકાલે ચ મામેવ સ્મરન મુક્ત્વા કલેવરમ યઃ પ્રયાતિ સમદ્ભાવમ યાતિ નાસ્યત્ર સંશય. યમ યમ વાપી સ્મરન ભાવમ ત્યજત્યંતે કલેવરમ તમ તમેવેતિ કૌંતેય સદા તદ્ભાવ ભાવિત. ઇન્સાન આખી જિંદગીભર જે ભાવોની અંદર વ્યાપ્ત રહ્યો હોય, જેવી રીતે ભગવાનને યાદ કર્યા હોય, એવી રીતના જ્યારે પણ જે બોડીનું મૃત્યુ થાય છે, આત્માનું મૃત્યુ તો કદાપી નથી થતું, કારણ કે આત્મા અમર છે. હા, આત્માનો ક્યારે પણ જન્મ નથી અને આત્માનું ક્યારે પણ મૃત્યુ નથી. તો એ આત્મા માટે જ્યારે પણ આખી જિંદગી દરમિયાન જે કાર્યો થયા હોય એ કાર્ય જ્યારે બોડીનો છેલ્લો સમય આવે ત્યારે એને યાદ આવે છે જીવાત્માને, અને સારા કાર્ય કર્યા હોય, સદભાવ અને ભગવાનની કૃપામાં રહ્યા હોય તો તેને બીજો જન્મ લેવો નથી પડતો. એટલા માટે ભગવાન મુરલીધરને પ્રાર્થના કરીએ કે જ્યાં પણ આ બંને જીવો એનો આત્મા જ્યાં પણ હોય ત્યાં કને એને સદગતિ પ્રાપ્ત થાય અને મોક્ષ પામે અને ગોલોક ધામમાં એનો વાસ થાય અને એ આત્માઓ મુક્ત થઈ જાય અને એને શાંતિ મળે જીવાત્માને, એવી ભગવાન પાસે પ્રાર્થના કરતા ભગવાન મુરલીધર ભગવાન કૃષ્ણને વારંવાર પ્રાર્થના કરીએ કે હે કૃષ્ણ, જ્યાં પણ હોય ત્યાં આ આત્માને સદગતિ આપજે. તો કહીએ કે સર્વદ્વારાણી શમયમ્ય મનોહૃદિ નિરુધ્ય ચ મૂર્ધન્યાધાયાત્મનઃ પ્રાણમ આસ્થિતો યોગધારણામ. ઓમિત્યેકાક્ષરં પરમ બ્રહ્મ વ્યાહરન મામનુસ્મરન યઃ પ્રયાતિ ત્યજન દેહમ યાતિ પરમામ ગતિમ. આવી પરમ ગતિને પામે આ આત્માઓ અને પરમ ગતિની અંદર એમના જીવને ખૂબ જ શાંતિ મળે અને જે એમણે જે કર્મો કર્યા હોય જિંદગીભર, આ કર્મોના હિસાબથી એને ગતિ મળે આવી ભગવાન પાસે પ્રાર્થના કરીએ અને ભગવાનને વારંવાર કહીએ કે આ બધાય આત્માઓને ગોલોકધામમાં વાસ મળે. જય કૃષ્ણ.